Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે રહસ્યથી ભરપૂર છે નિધિવન. રહસ્યમયી છે આ મંદિર. દૂર દૂરથી આવે છે લોકો દર્શન કરવા. રાત્રે ભગવાન આવે છે અહીં. આપણા દેશમાં ધર્મ અને સંસ્કૃતિનું ખૂબ જ મહત્વ છે. અહીં લોકો ભગવાનમાં પોતાની સંપૂર્ણ શ્રદ્ધા રાખે છે. આ જ કારણ છે કે દેશમાં ઘણા એવા મંદિર છે જેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. પરંતુ શું તમે જાણો છો કે કૃષ્ણ નગરી વૃંદાવનમાં એક એવું જ રહસ્યમયી મંદિર છે જ્યાં આજે પણ ભગવાન કૃષ્ણ રોજ આવે છે? જી હા, વૃંદાવનમાં નામનું એક મંદિર છે જેના વિશે ભક્તોનું કહેવું છે કે અહીં રોજ રાત્રે શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી રાધા રાસ રમવા માટે આવે છે. નિધિવન વૃંદાવનમાં આવેલ છે. આમ તો કૃષ્ણ ભક્તો માટે આ જગ્યા ખૂબ જ ખાસ છે, કેમ કે આ એ જ જગ્યા છે જ્યાં બંસી બજૈયા કાન્હાએ રાસ રચ્યો હતો. જો કે આજે પણ આ જગ્યા એક રહસ્યનો કોયડો બની ગઈ છે. કહેવાય છે કે આજે પણ કૃષ્ણ રાધા સાથે અહીં રાસલીલા કરે છે. અહીં સંધ્યા થતા માણસો જ નહીં પરંતુ પશુ પંખીઓ પણ આ જગ્યાને છોડીને ચાલ્યા જાય છે. સંધ્યા સમય બાદ અહીં કોઈ જ નથી રોકાતું. જો તમે મથુરા વૃંદાવન જાવ છો તો અહીં જરૂર જજો. એવું માનવામાં આવે છે કે નિધિવનમાં આજે પણ ભગવાન કૃષ્ણ રાધા અને ગોપીઓ સાથે રાસ રચે છે અને અહીં આવેલ રંગ મહેલમાં આરામ કરે છે. તેથી જ રોજ સાંજે અહીં પૂજારી રંગ મહેલમાં એક લોટો પાણી, પાન અને ખાવાનો સામાન મૂકી જાય છે. જ્યારે સવારે મંદિર ખોલવામાં આવે છે ત્યારે અંદર રાખવામાં આવેલ બધો સામાન અસ્તવ્યસ્ત હોય છે. આટલું જ નહીં, મંદિરમાં રોજ ભગવાનનો બેડ પણ લગાવવામાં આવે છે. પૂજારીઓની માનીએ તો સવારે બેડ પર પડેલી કરચલીઓથી આભાસ થાય છે કે અહીં ભગવાન રાતે આરામ કરવા માટે આવે છે. અહીં બેડ પર પાથરવામાં આવેલ ચાદર એ રીતે વિખરાયેલ હોય છે કે જાણે હમણાં જ કોઈ વ્યક્તિ તેના પર સૂતું હતું. ત્યાં જ આ મંદિરની પાસે એક નિધિવન પણ છે, જે ખૂબ જ રહસ્યમયી જગ્યા માનવામાં આવે છે. લોકોનું કહેવું છે કે આ વનમાં રાતે ભગવાન શ્રીકૃષ્ણ અને શ્રી રાધા રાસ રમવા આવે છે. સ્થાનિકોના મુજબ જો કોઈ પણ આ રાસલીલા જોવા માટે જેમ તેમ કરીને અહીં અંદર વનમાં રહી જાય છે તો તે અર્ધપાગલ અથવા મૂંગો, બહેરો અને આંધળો થઈ જાય છે. કદાચ તે ઉપરાંત વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. નિધિવન લગભગ અઢી એકરમાં ફેલાયેલ છે. અહીં ઉગેલા તમામ ઝાડની ઊંચાઈ ખૂબ ઓછી રહે છે. અહીં વનમાં તમને ભગવાન કૃષ્ણ સ્વયં આવતા હોવાનું કહેવામાં આવે છે. અનેક પેઢીઓથી માન્યતા મુજબ આજે પણ અહીં રાતે કોઈ રહેતું નથી.
ત્યાં સુધી કે નિધિવન આસપાસ બનેલા મકાનોમાં નિધિવન તરફ કોઈ બારી સુદ્ધા રાખવામાં આવતી નથી, એટલે કોઈ ભૂલથી પણ એ તરફ જોઈ ન લે. નિધિવનમાં સમગ્ર વર્ષમાં તમે ગમે ત્યારે જઈ શકો છો. બસ રોજ સાંજના સાત વાગ્યાની આરતી કર્યા બાદ આ સ્થળ ખાલી થવાનું શરૂ થઈ જાય છે. રાતના આઠ વાગ્યા બાદ સમગ્ર વિસ્તાર વિરાન થઈ જાય છે. મંદિરના પંડિત અને પશુ પંખીઓ પણ અહીં નથી રહેતા. તો આવી જ રહસ્ય જાણકારી માટે અમારી ચેનલ Laksh Motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.